તો ફરી એકવાર Gujarat First ના અહેવાલની ધારદાર અસર જોવા મળી રહી છે. અમદાવાદના સુભાષ બ્રિજ બાદ ઇન્કમટેક્સ બ્રિજને લઈને પણ સવાલ ઉભા થયા હતા અને આજ અંગે Gujarat First એ અહેવાલ દર્શાવ્યો હતો અને અહેવાલ બાદ હવે બ્રિજનું સમારકામ શરૂ થયું છે. Gujarat First એ આજે સવારે જે બ્રિજને લઈ અહેવાલ દર્શાવ્યો હતો, નાગરિકોની ચિંતા રજૂ કરી હતી. બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ ખુલ્લા હોવાનો અહેવાલ Gujarat First એ દર્શાવ્યો હતો. Gujarat First ના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને સમારકામની કામગીરી કરવામાં આવી છે. બ્રિજના એક્સપાન્શન જોઈન્ટનું રિપેરિંગ કામ શરૂ થયું છે. તો ઇન્સ્પેક્શન બ્રિજનો આ જોઈન્ટ ખુલવા બાબતે હવે એએમસી તરફથી પણ પ્રતિક્રિયા આવી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આ બાબતે નિવેદન આપ્યું છે. ઇન્કમટેક્સ બ્રિજના બોલ્ટ ઢીલા પડ્યા હતા તેવું દેવાંગ દાણીએ નિવેદન આપ્યું છે. ઇન્કમટેક્સ બ્રિજમાં કોઈ ખરાબી નથી તેવી સ્પષ્ટતા પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કરી છે. બ્રિજનું રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે.
ઇમટેક ઇન્કમટેક્સ બ્રિજ છે, જ્યાં આગળ જે વાત કરીએ કે કામગીરી ચાલતી હતી ત્યાં આગળ એક બોલ્ટ લૂઝ થવાની એ છે, બાકી એની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. બાકી બ્રિજના આ વાત કરવામાં આવે કે એના સ્ટ્રક્ચર, ફાઉન્ડર, તદુપરાંત આપણે વાત કરીએ કે એના સ્ટેબિલિટીનો કોઈ પ્રશ્ન નથી અને વાહન વ્યવહાર માટે પણ આ બ્રિજ ચાલુ છે. બોલ્ટ ખાલી લૂઝ પડવાને કારણે એને હાલ આપણે વાત કરીએ કે ફિટિંગની કાર્યવાહી ચાલુ છે, બાકી એનાથી કોઈ ગભરાટનું કોઈ કારણ છે નહીં.